રાજકોટમાં શ્રીકૃષ્ણ સત્સંગ મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે શ્રીમદ ભાગવત સપ્તાહ યોજાય, જેમાં કૃપા નથવાણીની પ્રેરણાથી ભાગવત સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને વાજતે ગાજતે પોથી યાત્રા નીકળી હતી. વ્યાસપીઠ પર રાજકોટ નિવાસી આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય ભાગવતાચાર્ય શાસ્ત્રી શ્રી ભાવેશભાઈ એલ પંડ્યા બિરાજમાન થઈ સંગીતથી સુરાવલી સાથે જ્ઞાનપ્રેરક વાણી દ્વારા શ્રીમદ ભાગવત કથાનું રસામાધુર્ય પાન કરાવ્યું હતું. પોથી યાત્રા આશુતોષ મહાદેવના મંદિરથી નીકળી, જેનું સમગ્ર ગોપી મંડળ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. શ્રીમદ ભાગવત સપ્તાહના વિવિધ ધર્મોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં કૃષ્ણ સત્સંગ મહિલા મંડળના બહેનોએ ખૂબ જ જહેમત ઉઠાવી. ભાગવત કથાની પૂર્ણાહુતિ આજે કરવામાં આવી. તારીખ ઓગણીસને કાલે મંગળવારના રોજ શ્રી કૃષ્ણ સત્સંગ મહિલા મંડળના ઉપક્રમે શ્રીનાથજીની ઝાંખીનું આયોજન કરવામાં આવે છે. સમગ્ર આયોજન શિલ્પાબેન રાજાણી, અવનીબેન રાજ્યગુરુ અને દેવાંગીબેન ચોટાઈ તથા સમગ્ર શ્રી કૃષ્ણ સત્સંગ મહિલા મંડળના સહયોગથી કરવામાં આવ્યું છે.
જય શ્રી કૃષ્ણ. સિટી ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે ગ્રુપ ભલે મેં ચાલુ કર્યું, પણ અવનીબેનને મેં ખાલી પ્રેરણા જ આપી કે મારી ઈચ્છા છે કે સત્સંગ ગ્રુપ ચાલુ કરો. પછી દસ, બાર, પંદર, વીસ, અત્યારે અમે સાઠ ગોપીઓ છીએ. અત્યારે અમે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. એમાં મેઇન ફાળો શિલ્પાબેન રાજાણી, દેવાંગીબેન ચોટાઈ અને અવનીબેન રાજ્યગુરુ, કે જે લોકોએ રાત દિવસ જોયા નથી અને સખત એની મહેનત કરી જાય છે. નીચે રસોડામાં કયો, ઉપર ભાગવતની પોથીમાં કયો કે જ્યાં કયો ત્યાં. ખૂબ ખૂબ આભાર માનું છું એ ત્રણેયનો.
પેલા કૃપાએ મને પ્રશ્ન કર્યો કે ભાઈ, આપણે સત્સંગ ગ્રુપ તૈયાર કરીએ. લાલાની અસીમ કૃપાથી અમે આ સત્સંગ ગ્રુપ, શ્રી કૃષ્ણ સત્સંગ ગ્રુપ તૈયાર કર્યું અને હવે સપ્તાહનું આયોજન કર્યું. એના પછી બે ધ્વજાજી ચડાવ્યા. એવા ભગવાન અમારા સાથે રહે અને અમારો સત્સંગ ગ્રુપ એક થઈને રહે, બસ ઈશ લાલા પાસે અમે પ્રાર્થના કરી છે અને અમારા સારા કાર્યમાં સિટી ન્યૂઝ વાળા ટાઈમ આપે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હસ્મિતા પાટડિયા છે. હું શ્રી કૃષ્ણ સત્સંગ ગ્રુપની એક ગોપી છું અને અમે લાસ્ટ વન યરમાં અમે ત્રણ પ્રોગ્રામ કર્યા છે. શ્રીનાથજીમાં અમે આખા દિવસનો મનોરથ કરાવ્યો, દ્વારકામાં અમે ધજાજી ચડાવ્યા અને જસ્ટ અમે બધાએ ખાલી દેવાંગીબેનને ને અવનીબેનને કીધું હતું કે આપણે એક સપ્તાહ કરીએ અને તરત જ એમણે એ બોલ ઝીલી લીધો અને માત્ર અને માત્ર બે જ મહિનામાં આટલું સરસ સુંદર આયોજન એ લોકોએ કર્યું છે. અને એ અમારી ગ્રુપમાં સાહીઠ ગોપીઓ છે, પણ સૌથી વધારે જે સિંહ ફાળો છે એ શિલ્પાબેન રાજાણી, દેવાંગીબેન ચોટાઈ, અવનીબેન રાજ્યગુરુ, દક્ષાબેન ભગદેવ અને હંસાબેન રૂપારેલિયા. એટલે આ બધાએ એમ કહીએ ને કે દિવસ રાત જોયા વગર ખૂબ જ સાથ સહકાર, તન મન ધનથી અને પૂરેપૂરી નિષ્ઠાથી એમણે આ સરસ આ કાર્ય, તમે જોઈ શકો છો કે આટલું સરસ સુંદર આયોજન એ લોકો દ્વારા જ આ થયું છે. Thank you. અમે તો સાઠ ગોપીઓ છે, એમાં બધાના તન મન ધન રહેલા છે, પણ મેં જે પાંચ નામ લીધા, દેવાંગીબેન ચોટાઈ, શિલ્પાબેન રાજાણી, અવનીબેન રાજ્યગુરુ, દક્ષાબેન ભગદેવ અને હંસાબેન રૂપારેલિયા, સૌથી મોટો સિંહ ફાળો એ લોકોનો છે. એ લોકોએ બે મહિનામાં દિવસ રાત નથી જોયા અને આટલું સરસ સુંદર આયોજન કર્યું છે. અમે એમ કહીએ ને કે અપ ટુ એન્ડ અમારે અહીંયા આવીને કાંઈ જ નથી કરવાનું. અમે જેણે પાટલા રાખ્યા છે, માત્ર પૂજામાં જ બેસવાનું છે. ટોટલી આયોજન એ લોકોએ ખૂબ જ સુંદર આયોજન કર્યું.